ધાનેરા તાલુકાના ખીમત ગામને માથાભારે ગામ ગણવામાં આવે છે. જોકે સમયની સાથે હવે ખીમત ગામ પણ શિક્ષણ તરફ આગળ વધી રહ્યું છે. ખીમત પ્રાથમિક શાળામાં સતત 14 વર્ષ સુધી શિક્ષક તરીકેની ફરજ નિભાવી રહેલા શિક્ષક વિક્રમસિંહના સન્માન સમારોહમાં તેમણે જાહેર મંચ પરથી ખીમત ગ્રામજનોની શિક્ષણ અને શિક્ષકો પ્રત્યેના પ્રેમ સત્કારને લઈ આભાર વ્યક્ત કર્યો છે. ધાનેરા તાલુકાનું ખીમત ગામ, જે એક સમયે માથાભારે ગામ તરીકે ઓળખાતું હતું, તે આજે શિક્ષણના પ્રકાશથી ઝળહળી રહ્યું છે. આ પરિવર્તનનો શ્રેય જાય છે ખીમત પ્રાથમિક શાળાના શિક્ષક વિક્રમસિંહને, જેમણે સતત 14 વર્ષ સુધી ગામના બાળકોને જ્ઞાનના સંસ્કાર આપ્યા. તેમના સન્માન સમારોહમાં ગામ લોકોએ શિક્ષણ પ્રત્યેનો પોતાનો પ્રેમ અને સત્કાર વ્યક્ત કર્યો હતો. ધાનેરા તાલુકાની બીજી પ્રાથમિક શાળા વર્ષ 1872માં ખીમત પ્રાથમિક શાળાની શરૂઆત થઈ હતી. એક સમય હતો જ્યારે ખીમત ગામમાંથી પસાર થતા પણ લોકો ડરતા હતા. જોકે હવે ગામમાં શિક્ષણ બાબતે જાગૃતતા આવી છે. બાળકો શાળાએ આવતા થાય અને અધવચ્ચેથી શાળાનું ભણતર ના મૂકે તે માટે ખીમત શાળાના શિક્ષક વિક્રમસિંહે અથાગ મહેનત કરી છે. શાળાના સમય બાબતે અને શિક્ષણ બાબતે કોઈ કચાસ ના રાખનારા શિક્ષકના સન્માન માટે આજે ગામના આગેવાનો આવી પહોંચ્યા હતા. ત્રણ વ્યક્તિનું સમાજમાં હંમેશા સન્માન થતું આવ્યું છે, જેમાં યોગ્ય માર્ગદર્શન આપનાર સંત મહાત્માનું, દેશનું રક્ષણ કરનારા સૈનિકનું, જ્યારે સંસ્કાર સાથે શિક્ષણ આપનાર શિક્ષકનું. આવા જ શિક્ષક વિક્રમભાઈના સન્માન માટે શાળાના બાળકો પણ પોતાની યથાશક્તિ માટે ભેટ લઈ આવ્યા હતા. પોતાની નોકરીની શરૂઆતમાં વિક્રમસિંહ ખીમત ગામમાં ફરજ બાબતે કચાસ અનુભવતા હતા. જો કે આજે પોતે જણાવ્યું હતું કે આજ ખીમત ગામ એક પરિવારના સભ્ય જેમ તેમને રાખ્યા હતા.
મેં હિંમત રાખવી કે ચલો. પછી મને એને કીધું કે ત્યાં જૈન લોકો છે અને ઘણી ખરી વસ્તી ઠાકોરોની છે, એટલે મને પાછી હિંમત પાછી આવી કે મારા ઠાકોરો હોય અને હું પણ એક દરબાર છું, તો મને વિશ્વાસ હતો કે મને ક્યારેય તકલીફ નહીં પડે. એમ આ 14 વર્ષ અને 1 મહિનો અને 12 દિવસ સુધી હું આ ખીમત શાળામાં નોકરી પૂરી કરી, પણ અત્યાર સુધી મને કોઈ પણ તકલીફ પડી નથી. 2011માં આવ્યો ત્યારે મને એવું લાગતું હતું કે આ દિવસો કેમ જશે. 250 કિલોમીટર અહીંયા હું દૂર નોકરી કરવા માટે આવ્યો છું અને 2011માં જ્યારે આવ્યો ત્યારે મને એવું લાગતું કે આ ગામ 5, 5:30 થાય ને એટલે બંધ થઈ જતું. 5:30 તો હું અહીંયા જો નીકળ્યો હોય તો દુકાનો બંધ થઈ જતી અને અમુક અમુક અંતરે દારૂ પીધેલા માણસો મને નજરે પડતા હતા, એટલે મને પણ બીક લાગતી હતી. પણ અત્યારે 12 વર્ષ 14 વર્ષ સુધી મેં આ નોકરી કરી, પણ કોઈ પણ એવો કોઈ વ્યક્તિ નહીં હોય કે મને જોઈ અને માન સન્માન ના આલ્યું હોય.
વિક્રમસિંહના સન્માન સત્કાર સમારોહમાં ખીમત દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી જેસુંગભાઈ સોલંકી સાથે પૂર્વ સરપંચ નાનુબા સોલંકી સહિત વિવિધ પ્રાથમિક શાળાના આચાર્ય સહિત ગામના આગેવાનોની હાજરી જોવા મળી હતી. એક બે નહીં પણ સતત 14 વર્ષના લાંબા સમય સુધી શિક્ષકની ફરજ અદા કરનાર વિક્રમસિંહ ભાવુક બન્યા હતા. બાળકોએ પણ પોતાની પોકેટ મનીમાંથી યથાશક્તિ પ્રમાણે પોતાના ગુરુના આશીર્વાદ લઈ ભેટ આપી હતી. વિક્રમસિંહ અને બાળકોના ઉજ્જવળ ભાવિના સાક્ષી રહ્યા છે, જેને લઈ ગ્રામજનો અને મિત્ર પરિવાર તેઓની સેવાને બિરદાવી રહ્યા છે.
કિંમતની એવી રીતે જ્યારે ખીમત ગમે ત્યારે રાતનો મોડા વહેલો વ્યક્તિ નીકળે તો કોઈ પણ તકલીફ નથી હોતી. અને જ્યારે ખીમત વિક્રમસિંહ જ્યારે આ 14 વર્ષ પૂર્ણ કરી અને એમને જ્યારે વિદાય કાર્યક્રમ રાખ્યો અને આખું ગામ આવ્યું અને એમનું કહેવું કે જ્યારે વિક્રમસિંહ જ્યારે કોઈ પણ શિક્ષક કે ના આવ્યો ત્યાં એમની સ્કૂલ ખુલી જતી અને વહેલા અને કોઈ પણ એમના બાળક ના આવ્યો તો ખેતરે જઈને જાતે લેતા. એમના ભણાયેલા છોકરા અત્યારે નોકરીમાં છે. અને જ્યારે વિક્રમસિંહને આખું ગામ વળાવ્યો ત્યારે 14 વર્ષ એમ લાગ્યું કે 14 વર્ષ વીતી ગયા, એમને ખબર ન પડી અને એમના વતન જવા માટે એમને એટલું કાઠું લાગ્યું કે જ્યારે ખીમત ગામ છોડવું એટલું અઘરું હતું કે એમના માટે આજે દુઃખનો દિવસ હતો. ત્યારે ખીમત એમને જ્યારે આવ્યા ત્યારે એમ લાગતું કે રાતના મોડા વહેલા નીકળવું નહીં તો પણ ખીમતથી બહુ અઘરું હતું. અને ખીમત હાલ એટલું શિક્ષણ તરફ વળ્યું છે કે ખીમતની કાયાપલટ થઈ ગઈ છે. અને જ્યારે ખીમતનો કોઈ પણ વ્યક્તિ રાતના 12 વાગે ઉતરે તો એને એવું ના લાગે ખીમત છે એવું. આજે ધાનેરા તાલુકાની અંદર ખીમત ગામ એટલું બધું આગળ આવી ગયું છે, જ્યારે શિક્ષણ બીજું અને એટલી બધી શાળાઓ હોય અને એટલું પરિવર્તન કે જ્યાં ખીમતના યુવાનો બધા નોકરી અથવા શિક્ષણ તરફ વળે છે.